પોલીસ કમિશનર અનુભવસિંહ ગેહલોતના જણાવ્યા અનુસાર આવા ડ્રોનની મદદથી શહેરમાં પેટ્રોલિંગ કાર્ય વધુ અસરકારક રીતે અમલમાં મુકાશે તહેવારો રેલી મોટી સભાઓ અને અન્ય પ્રસંગો દરમિયાન ડ્રોન દ્વારા એરિયલ સર્વેલન્સ કરવામાં આવશે જેથી ભીડભાડ અને અનિચ્છનીય પ્રવૃત્તિ પર તાકીદે પગલાં લઈ શકાય ગુજરાત પોલીસ દ્વારા જે જો નવી ડ્રોનની ખરીદી થઈ છે એમાં માન્ય ડીજીપી ઓફિસ તરફથી આઠ જેટલા ડ્રોન સુરત શહેરને ફાળવામાં આવેલા છે અને બાર જેટલા અમારે અમારા પહેલા હતા કુલ વીસ જેટલા દ્રોણ સ્કવાડ બનાવવામાં આવેલા છે અને આ દ્રોણનો ઉપયોગ કરીને અમે લોકો ચાહે ક્રાઉડ મેનેજમેન્ટ કરવાના ટ્રાફિક મેનેજમેન્ટ કરવાના અને સાથોસાથ જો અમારા ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો એવા વિસ્તારો છે એના ચારો બાજુથી દ્રોણના નજરમાં રાખીને અમે લોકો જો સર્ચ કોમિંગ અને સર્ચ ઓપરેશન કરવાના છીએ તો આ એક ફૂટેજ એના લઈને એના એવિડન્સ તરીકે જો કોર્ટમાં અમે લોકો પ્રસ્તુત કરવાના છીએ અને આ આવનાર દિવસોમાં જ તહેવારોના સિઝન ચાલુ થઈ રહ્યા છે ત્યારે આ ડ્રોનથી તમામ પ્રકારના ઓર્ડર કંટ્રોલ કરવામાં ખૂબ મદદ મળવાના છે એક કે પચીસ લાખ રૂપિયા છે અને પાંચ કિલોમીટર દૂર તક આજે દ્રોણ જઈ શકે છે અને ત્યાં તેમને સરસ ફૂટેજ આપી શકે છે આ તમામ અમારા છે ડીસીપી છે એના પાસે રહેશે એ સોજી પાસે રહેશે ટ્રાફિક પાસે અને ક્રાઇમ બ્રાન્ચમાં આ ડ્રોન